ગઈકાલની જે બાર તારીખ છે, લગભગ ગુજરાતની કોઈ જનતા નહીં ભૂલી શકે, કારણ કે જે રીતે એર ઇન્ડિયાની જે ફ્લાઇટ છે તે ક્રેશ થઈ અને પછી લગભગ બસો બેતાલીસ જેટલા મુસાફરો હતા અને જે બિલ્ડિંગ ઉપર વિમાન પડ્યું હતું ત્યાં પણ જેટલા પણ ઇન્ટર્ન ડૉક્ટર હતા તેમના પણ મૃતદેહો અત્યારે એમના પણ આંકડા સામે આવી રહ્યા છે. હું દ્રશ્ય તમને બતાવવા માંગીશ કે અત્યારે જે રીતે જે જે પરિજનો આવતા જાય છે એમને તમામને મૃતદેહ સોંપવાની કામગીરી છે તે પણ અત્યારે ચાલી રહી છે. અમે અત્યારે જે સિવિલ હોસ્પિટલ છે તેનો જે પોસ્ટમોર્ટમ રૂમ છે ત્યાં પહોંચ્યા છીએ. અત્યારે જે મૃતદેહો છે તેમને સોંપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. પરિવારજનો આવી રહ્યા છે, ડીએનએ ટેસ્ટ થઈ ગયા છે અને ઓળખ કરી કરી અને પછી જે આ મૃતદેહ છે તે પણ એમનો જે પરિવાર છે તેમને સોંપવામાં આવી રહ્યો છે. આ એ દ્રશ્યો કે જે રીતે ગઈકાલે આખી ઘટના બની, બસો બેતાલીસ પેસેન્જરોથી જે પ્લેન ભરેલું હતું અને જે ક્રેશ થયું અને એમાં એક વ્યક્તિ છે એવો કે જેમનો ચમત્કારિક બચાવ થયો છે અને બાકી બસો એકતાલીસ જેટલા મુસાફરો છે, પછી કાર્ગો હતા, એમાં પાયલોટનો પણ સમાવેશ થાય છે, બધા લોકોના મોત નીપજી ચૂક્યા છે. અને ખાસ જે રેસિડેન્ટ જે હોસ્પિટલ હતી જ્યાં ડૉક્ટરો રહેતા હતા એમની જે હોસ્ટેલ હતી અને એ હોસ્ટેલની ઉપર જ્યારે આ પ્લેન પડ્યું એટલે એ આખી બિલ્ડિંગ છે તેમનો પણ કચરગાણ થઈ ગયો હતો. એમાં જેટલા પણ ડૉક્ટરો હતા એ દરમિયાન એ તમામના મોત નીપજી ચૂક્યા છે તે પણ આંકડો સામે આવી રહ્યો છે. આ એ દ્રશ્ય જે કદાચ તમને પણ વિચલિત કરી દેશે, કારણ કે ધીમે ધીમે જે મૃતદેહો છે એમને એમના જે પરિવારજન છે તેમના સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. ઘણા બધા પરિજન એવા છે કે જે અહીંયા પહોંચ્યા છે ડીએનએ ટેસ્ટ માટે. ઘણા બધાના ડીએનએ ટેસ્ટ મેચ થઈ ગયા છે. એમને પોતાના જે સગા સંબંધીઓના જે મૃતદેહ છે તે પણ સોંપવામાં આવી રહ્યા છે. અને જે આ દ્રશ્ય અત્યારે અમે જે જગ્યા ઉપર ઊભા છીએ એ પોસ્ટમોર્ટમ રૂમની બહારના છે કે જ્યાં બધા જ લોકો પોલીસનો કાફલો પણ અત્યારે તૈનાત કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે ઘણા બધા સ્વજન એવા છે કે જે પોતાના મૃતક પરિજનને શોધવા માટે અહીંયા આવી રહ્યા છે, એટલે એમના પણ ડીએનએ ટેસ્ટ લેવામાં આવી રહ્યા છે. લોકો દૂર દૂરથી આવી રહ્યા છે, કારણ કે ગુજરાતની અંદરથી ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાંના જે મુસાફરો છે તે લંડન જતા હતા. જામનગર હોય, ભાવનગર હોય, અમરેલી હોય, આ બધી જ જગ્યા ઉપરથી છે તે ઘણા બધા લોકો છે તે લંડન જઈ રહ્યા હતા. અને આ દુર્ઘટનાની અંદર જે દુર્ઘટના સર્જાય એમાં કેટલા લોકો છે તે મોતને ભેટ્યા છે. આ એ દ્રશ્ય કે જ્યાં અત્યારે જે મૃતદેહો છે તેમને એમ્બ્યુલન્સમાં લઈ જઈ અને પછી જે પણ સ્વજન છે એમનો જે પરિવાર છે તેમને સોંપવામાં આવી રહ્યો છે. અને ખાસ કરીને અત્યારે જે રીતે આ દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છીએ અને ખાસ જે આખા દિવસની જે પણ તમને અપડેટ હશે એ તમારા સુધી જરૂરથી પહોંચાડતા રહીશું. બાર જૂનનો એ દિવસ કદાચ અત્યારે ગુજરાતની જે જનતા છે નહીં ભૂલી શકે, કારણ કે જે રીતે અમદાવાદથી લંડન જતી જે એર ઇન્ડિયાની વન સેવન વન નંબરની જે ફ્લાઇટ હતી તે કાલે ટેક ઓફ થઈ અને પછી જે રીતે તેમાં ક્રેશ થયું, જે રીતે બિલ્ડિંગ સાથે અથડાઈ અને પછી એમાં ધડાકાભેર નીચે પટકાઈ, આગ લાગી અને ઘણા બધા જે મુસાફરો છે તે પણ મોતને ભેટ્યા છે.
અને જે રીતે અત્યારે નરેન્દ્ર મોદીનો કાફલો છે તે ધીમે ધીમે અત્યારે જઈ રહ્યો છે. સૌથી પહેલા તો જે સિવિલ હોસ્પિટલનો જે ત્રીજો માળ છે, જ્યાં એક વ્યક્તિ જ્યાં મુસાફર હતો તે બચી ગયો હતો, તેમને મળ્યા હતા અને એ પછી અત્યારે તે જ્યારે જે ઘટના બની છે તે જગ્યા ઉપર જઈને અત્યારે તેઓ જાત નિરીક્ષણ કરવા માટે જઈ રહ્યા છે. તેમની સાથે બીજા ઉચ્ચ અધિકારીઓ પણ છે, સી પાટીલ પણ છે, હર્ષ સંઘવી પણ છે, ભૂપેન્દ્ર પટેલ પણ છે. આ બધા જ લોકો એ જગ્યા ઉપર જઈ રહ્યા છે કે જ્યાં જે મેઘાણીનગર વિસ્તારમાં જે પ્લેન છે જે અથડાયું હતું, જે બિલ્ડિંગની ઉપર પડ્યું હતું અને એ જગ્યા ઉપર જે બધા જ મુસાફરો છે તે મોતને ભેટ્યા છે, એ જગ્યા ઉપર નિરીક્ષણ કરવા માટે જઈ રહ્યા છે. એ કાફલો અમે તમને બતાવી રહ્યા છીએ કે જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં એ જે તમામ જે મૃતકો છે તેમના સગાવાલા છે, તેમના પરિજનોને મળી અને જે પીએમ મોદી છે તે અત્યારે એમને મળી અને મુલાકાત કરી, એમને સાંત્વના આપી અને પછી અત્યારે એ જગ્યા ઉપર જઈ રહ્યા છે કે જ્યાં ઘટના બની હતી. ઘટના સ્થળે તેઓ રૂબરૂ મુલાકાત કરવા માટે જઈ રહ્યા છે. પીએમ મોદીનો જે કાફલો છે તે અત્યારે એ મેઘાણીનગરનો એ વિસ્તાર છે ત્યાં જઈ રહ્યો છે. ખાસ કરીને જે રીતે બસો ત્રીસ મુસાફરો જે સવાર હતા, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના, એમાં જે એકસો ઓગણસિત્તેર ભારતીય, ત્રેપન બ્રિટિશ, સાત પોર્ટુગીઝ, એક કેનેડિયન નાગરિકનો સમાવેશ જે થઈ રહ્યો છે. અત્યારે તમે આ જોઈ રહ્યા છો કે કાફલો છે તે ઘટના સ્થળે પહોંચવા માટે જઈ રહ્યો છે અને ત્યાં જઈને જે વડાપ્રધાન મોદી છે તે પણ જાત નિરીક્ષણ કરવાના છે. પરંતુ અત્યારે જે સ્વજનો છે, જેમણે પોતાના પરિજન ગુમાવ્યા છે, સ્વજન ગુમાવ્યા છે, એ બધા જ પરિજન છે અત્યારે એમના જે મૃતક સ્વજન છે તેમને તેમની જે ડેડ બોડી છે તે લેવા માટે પણ આવી રહ્યા છે, કારણ કે ડીએનએ ટેસ્ટ પણ અત્યારે થઈ ગયા છે અને ખાસ કરીને જે ડીએનએ ટેસ્ટ થયા છે એટલે જે લોકોનું ઓળખાણ થતી જાય છે એમ એમને સોંપવામાં આવતા જાય છે. પરંતુ આજે જે અત્યારનો દિવસ છે તેમાં ઘણા બધા એવા સ્વજન છે કે જે હજુ પણ પોતાના જે મૃતક સ્વજન છે તેમની રાહ જોઈને બેઠા છે, કારણ કે પરિવારના સભ્યો આવ્યા છે અને એ તમામ સભ્યો છે તે રાહ જોઈને બેઠા છે કે ક્યારે એમના જે મૃતક સ્વજન છે, પરિજન છે, તેમની એમને ડેડ બોડી આપવામાં આવે. કારણ કે જે રીતે આપણે જોયું કે અંજલિ રૂપાણી છે તે પણ સવારે અમદાવાદમાં પહોંચી ગયા હતા અને ખાસ કરીને અત્યારે જે રીતનો આ માહોલ છે, આ સિવિલ હોસ્પિટલની બહાર અમે લોકો ઊભા છીએ અને આ જ સિવિલ હોસ્પિટલમાં અત્યારે તમામ જે સગાવાલા છે તે પણ પહોંચી રહ્યા છે. એક આશા છે કે એમને જલ્દી એમના જે સ્વજન છે, જે મૃતક છે, એમની એમને ડેડ બોડી મળી જાય, કારણ કે પાછળની પણ જે વિધિ હોય છે. પરંતુ ખાસ એ પણ જોવાનું છે કે અત્યારે જે રીતનો અહીંયા માહોલ છે, હવે જે પીએમ પણ જ્યારે પહોંચી ગયા છે ત્યારે જોવાનું છે કે હવે આગળ શું થાય છે, કારણ કે પરિજન છે તે ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યા છે અને જે રીતનો આ માહોલ છે કે સ્વજન છે તે પણ અહીંયા હવે પહોંચવા લાગ્યા છે. પરંતુ જે રીતે આજે પીએમ મોદી અહીંયા પહોંચ્યા છે, જાત નિરીક્ષણ કરવાના છે અને ખાસ કરીને હવે જે આખા દિવસની તમામ પડે પડની અપડેટ છે અમે તમને આપતા રહીશું. બાર જૂન ગુરુવારનો દિવસ અને એ જ જગ્યા છે કે જ્યાં એ દુર્ઘટના સર્જાઈ હતી કે જે એર ઇન્ડિયાનું જે વિમાન છે તે જ્યારે ટેક ઓફ થયું અને અચાનક જ્યાં મેઘાણીનગર વિસ્તાર છે ત્યાંની જે તમે મારી પાછળ જે બિલ્ડિંગ જોઈ રહ્યા છો ત્યાં અથડાયું અને પછી તે ક્રેશ થયું છે. આ એ બિલ્ડિંગના દ્રશ્ય છે કે જ્યાં એ બિલ્ડિંગ સાથે અથડાયું ત્યાં રેસિડેન્ટ ડોક્ટરો પણ રહેતા હતા, એ પોતાનું કામમાં એ લોકો વ્યસ્ત હતા, પરંતુ કોઈ વ્યક્તિને ખબર નહીં હોય કે અહીંયા જે આ દુર્ઘટના સર્જાવાની છે એમાં આટલા લોકો છે તે મોતને ભેટવાના છે. અત્યારે જે અમદાવાદની સિવિલ હોસ્પિટલ છે તે પણ અત્યારે જે સ્વજનો, એમનું જે પરિજન આવ્યા છે તેમના આક્રંદથી ગુંજી રહી છે, પરંતુ આ એ દ્રશ્ય છે કે જ્યાં આખી ઘટના બની હતી. અત્યારે એફએસએલની ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને આખો જે આ વિસ્તાર છે તે કોર્ડન કરી લેવામાં આવ્યો છે અને અહીંયા પોલીસનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતે આ ઘટના બની એટલે અત્યારે અહીંયા તપાસ ચાલી રહી છે.
અરુણ, ವಿમાನದ ಅವಶೇಷಗಳನ್ನ ಮಾಡುವಂತ ಕೆಲಸಗಳಾಗ್ತಾ ಇದೆ. ಕೇವಲ ಸಾಕ್ಷ್ಯಗಳನ್ನ ಸಂಗ್ರಹಿಸುವಂತ ಕೆಲಸಗಳಾಗ್ತಾ ಇದಾವೆ.
અને ખાસ કરીને એ પણ સામે આવ્યું છે કે જે આ બીજે મેડિકલ કોલેજ છે એમના જે આ વિદ્યાર્થીઓ જે અહીંયા સ્ટુડન્ટ રહેતા હતા તેમાંથી લગભગ અત્યારે જે ચાર લોકો છે તે મોતને પણ ભેટ્યા છે, તેમનો પણ આંકડો સામે આવ્યો છે.
ಒಂದು ಪ್ರಮುಖವಾಗಿ ಈ ರೀತಿಯಾದಂತಹ ಘಟನೆಗಳಾದಂತಹ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಯಾವ ರೀತಿಯಾದಂತಹ ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ಡಿವೈಸ್ಗಳನ್ನ ಸಂಗ್ರಹಿಸಬೇಕಾಗುತ್ತೆ ಅದನ್ನು ಕೂಡ ವಿಶೇಷವಾಗಿ ಬ್ಲಾಕ್ ಬಾಕ್ಸ್ ಏನಿರುತ್ತೆ ಅದನ್ನು ಪತ್ತೆ ಹಚ್ಚಿ ಅದನ್ನ ಸಂಗ್ರಹಿಸುವಂತ ಕೆಲಸವನ್ನು ಕೂಡ ಮಾಡ್ಲಾಗ್ತಾ ಇರುವಂತದ್ದು.
બસો એકતાલીસ મુસાફરોના મોત નીપજી ચૂક્યા છે, ત્રણ મૃતદેહ છે તે પણ સોંપી દેવામાં આવ્યા છે, બસો અડસઠના પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવ્યા છે.
ಈ ದೃಶ್ಯಗಳಲ್ಲೂ ಕೂಡ ನೇರವಾಗಿ ತೋರಿಸುವಂತ ಕೆಲಸವನ್ನ ಮಾಡ್ತಿದ್ವಿ. ನೋಡಿ, ಇಲ್ಲಿಂದ ಹಾಗೆ ಒಂದು ನೂರು ಮೀಟರ್ ದೂರದಲ್ಲಿ ಫೊರೆನ್ಸಿಕ್ ತಂಡಗಳು ಮತ್ತೆ ಡಿ ಸಿ ಸಿ ಐನ ಹಿರಿಯ ಅಧಿಕಾರಿಗಳು ಎಲ್ಲರೂ ಕೂಡ ಆ ಭಾಗದಲ್ಲಿ ಉಪಸ್ಥಿತರಿರುವಂತದ್ದು.
અને સાથે જે આ બીજા મેડિકલ કોલેજ છે એમાં અભ્યાસ કરતા plane crash થયો, આ એ સ્થળ છે અને એ જ જે સ્થળ છે ત્યાં હોસ્ટેલમાં રહેતા જે ચાર ભાવિ ડોક્ટર છે એમાં જે રાકેશ દિયોરા છે, આર્યન રાજપૂત છે, માનવ ભાદુ છે, જયપ્રકાશ ચૌધરી છે, એમના મોત નીપજી ચૂક્યા છે.
ಅಲ್ಲಿಂದ ಕೇವಲ ಒಂದು ಹತ್ತರಿಂದ ಹದಿನೈದು ಮೀಟರ್ ದೂರದಲ್ಲಿ ಒಂದು ಸ್ಪಷ್ಟವಾದಂತಹ ವಿಜುವಲ್, ಅಂದ್ರೆ ಈ ಒಂದು ಫ್ಲೈಟ್ ಹೇಗೆ ಕ್ರಾಶ್ ಆಗಿದೆ ಅನ್ನುವಂಥದ್ದು ಕೂಡ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಕಾಣಿಸುತ್ತೆ.
ભાવેશ સહેતા અને જે આશીષ મીણા છે બંને મેડિકલના જે સ્ટુડન્ટ છે તે અત્યારે ગુમ છે, તેમને શોધવા માટેની પણ અત્યારે ક્યાંક શોધખોળ ચાલી રહી છે.
ಈಗ ಆ ಸ್ಥಳದಲ್ಲಿರುವಂತಹ ಅಧಿಕಾರಿಗಳೆಲ್ಲರೂ ಕೂಡ ಆ ಒಂದು ಘಟನಾ ಸ್ಥಳಕ್ಕೆ ತೆರಳಿ ಅಲ್ಲಿ ಸಾಕ್ಷ್ಯಗಳನ್ನ ಸಂಗ್ರಹಿಸುವಂತ ಕೆಲಸವನ್ನ ಮಾಡ್ಲಾಗ್ತಾ ಇದೆ.
પરંતુ આજે થોડી જ વારમાં અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો પણ આવ્યો હતો.
ನೋಡಿ, ಎಲ್ಲರೂ ಕೂಡ ಹೇಳ್ತಾ ಇರುವಂತದ್ದು ಒಂದು ತಾಂತ್ರಿಕ ದೋಷದಿಂದ ಈ ಒಂದು ಫ್ಲೈಟ್ ಕ್ರಾಶ್ ಆಗಿದೆ ಅನ್ನುವಂಥದ್ದು.
આ જગ્યા ઉપર તે લોકો આવ્યા હતા અને જાત નિરીક્ષણ કર્યું હતું. ભૂપેન્દ્ર પટેલ એમની સાથે હતા, સી આર પાટીલ એમની સાથે હતા, હર્ષ સંઘવી એમની સાથે હતા અને બીજા ઉચ્ચ અધિકારીઓ પણ એમની સાથે હતા.
ತಾಂತ್ರಿಕ ದೋಷ ಅಂದ್ರೆ ಏನು ಅನ್ನುವಂಥದ್ದು ಬಹಳ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಗೊತ್ತಾಗಬೇಕಾಗುತ್ತೆ ಮತ್ತೆ ನಿರ್ದಿಷ್ಟವಾಗಿ ತಿಳ್ಕೋಬೇಕಾಗುತ್ತೆ.
અને આખો જે કાફલો છે તે અહીંયા આવ્યો હતો અને આ બધું જાત નિરીક્ષણ કર્યું છે, કારણ કે આ એ બિલ્ડિંગ છે કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ, જે આ પ્લેન છે, જે એઆઈ વન સેવન વન જે એર ઇન્ડિયાની જે આ ફ્લાઇટ છે એ બિલ્ડિંગમાં જે આ મેઘાણીનગરનો જે આ વિસ્તાર છે ત્યાં અથડાઈ હતી અને આખી દુર્ઘટના અહીંયા સર્જાઈ હતી.
ಯಾಕಂದ್ರೆ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಇಂತಹ ಘಟನೆಗಳಾಗಬಾರ್ದು ಅಂದ್ರೆ ಆದಂತಹ ಘಟನೆಗಳು ಆದಂತಹ ತಪ್ಪಿನಿಂದ ಪಾಠವನ್ನು ಕಲಿಬೇಕಾಗುತ್ತೆ. ಸೊ ಹೀಗಾಗಿ ಈ ಒಂದು ಘಟನೆಗೆ ಕಾರಣ ಏನು ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ನಿರ್ದಿಷ್ಟವಾಗಿ ಪತ್ತೆ ಹಚ್ಚುವಂತ ಕೆಲಸವನ್ನ ಮಾಡಲಾಗ್ತಾ ಇರುವಂತದ್ದು. ನೋಡಿ, ಮೂರ್ನಾಲ್ಕು ಆಯಾಮಗಳಲ್ಲಿ ಈ ಒಂದು ಘಟನೆಯನ್ನ ಅಂದಾಜು ಮಾಡಲಾಗ್ತಾ ಇದೆ. ಒಂದು ಪೈಲಟ್ ನ ಸಮಸ್ಯೆ ಏನಾಯ್ತಾ, ಪೈಲಟ್ ನ ಸಮ ತಪ್ಪಿನಿಂದ ಏನಾದ್ರೂ ಆಗಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದು.
પરંતુ હવે જે રીતે આ અત્યારે અમે એ વિસ્તારમાં ઊભા છીએ, આ વિસ્તાર જે ગઈકાલે અત્યારે કાળમુખો સાબિત થયો હતો અને એ જ દરમિયાન તમે આ બધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ત્રણ બિલ્ડિંગ આપણને દેખાય છે, એમાંથી જે પહેલી બિલ્ડિંગ છે બળીને ખાખ થઈ ગઈ છે, એ પણ તમે જોઈ શકો છો.
ಪೈಲಟ್ಗೂ ಕೂಡ ಸುದೀರ್ಘವಾದಂತಹ ಅನುಭವ ಇರುವಂತ ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ಈ ರೀತಿಯಾದಂತಹ ತಪ್ಪು ಆಗ್ಬೋದಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಪರಿಶೀಲನೆ ಮಾಡುವಂತ ಕೆಲಸ. ಮತ್ತೊಂದು ಕಡೆ ಎರಡು ಇಂಜಿನ್ಗಳು ಏಕಕಾಲಕ್ಕೆ ಸಾಮಾನ್ಯವಾಗಿ ಫೇಲ್ ಆಗಲ್ಲ. ಈ ಒಂದು ಘಟನೆಯಲ್ಲಿ ಯಾವ ರೀತಿ ಆಗಿದೆ, ಇಂಜಿನ್ ಫೇಲ್ಯೂರ್ ಏನಾದ್ರೂ ಆಗಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚುವಂತ ಕೆಲಸ.
એનાની જે બીજી બિલ્ડિંગ છે એ પણ બળીને ખાખ થઈ ગઈ છે અને આ સાઈડની જે પહેલી બિલ્ડિંગ છે એમને નુકસાન થયું છે, પણ એટલું બધું નહીં, પરંતુ એમાં કેટલા લગભગ પચાસથી સાઠ જેટલા ભાવિ ડોક્ટર હતા તે ત્યાં હતા.
ಇದನ್ನ ಹೊರತುಪಡಿಸಿ ಏನಾದ್ರು ಎರರ್ ಬಂದಿದೆಯಾ ಅನ್ನುವಂಥದ್ದನ್ನ ಕೂಡ ಪರಿಶೀಲಿಸುವಂತ ಕೆಲಸವನ್ನ ಕೂಡ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಇದಕ್ಕೆ ಪೂರಕವಾದಂತಹ ಸಾಕ್ಷ್ಯಾಧಾರಗಳು ಬೇಕಾಗುತ್ತೆ.
ઘણા બધા લોકો જમવા બેઠા હતા, ઘણા બીજાની ઇતર પ્રવૃત્તિ કરતા હતા, પરંતુ એ લોકોને પણ નહીં ખબર હોય કે આવી ઘટના બનશે.
ಆ ಸಾಕ್ಷ್ಯಾಧಾರಗಳನ್ನ ಸಂಗ್ರಹಿಸುವಂತ ಕೆಲಸ ಒಂದು ಕಡೆ ಆದ್ರೆ, ನೋಡಿ, ವಿಮಾನ ಟೇಕ್ ಆಫ್ ಆಗೋದ್ರಿಂದ ಹಿಡಿದು ಲ್ಯಾಂಡ್ ಆಗೋವರೆಗೂ ಕೂಡ ಅಲ್ಲಿಗೆ ಎ ಟಿ ಸಿ ಜೊತೆಗೆ ಪೈಲಟ್ ಏನ್ ಕಮ್ಯುನಿಕೇಟ್ ಮಾಡ್ತಾರೆ ಅದೆಲ್ಲವೂ ಕೂಡ ದತ್ತಾಂಶಗಳು ಬ್ಲಾಕ್ ಬಾಕ್ಸ್ ನಲ್ಲಿ ರೆಕಾರ್ಡ್ ಆಗಿರುತ್ತೆ.
જે બસો બેતાલીસ પેસેન્જર સાથે જે પ્લેન ઉડ્યું અને અચાનક જે આ વિસ્તાર છે ત્યાં આવીને અથડાયું હતું, એટલા માટે પણ અહીંયા ઘણું નુકસાન થયું છે.
ಸೊ ಆ ದತ್ತಾಂಶಗಳನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚುವಂತ ಕೆಲಸ, ಆ ಬ್ಲಾಕ್ ಬಾಕ್ಸ್ ಅನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚಿ ಅದನ್ನ ಅದರಲ್ಲಿರುವಂತ ಮಾಹಿತಿಗಳನ್ನ ಡಿಕೋಡ್ ಮಾಡುವಂತ ಕೆಲಸವನ್ನು ಕೂಡ ಈಗ ಸದ್ಯಕ್ಕೆ ಮಾಡ್ಲಾಗ್ತಾ ಇರುವಂತದ್ದು.
અત્યારે અહીંયા જે બહારથી એફએસએલની જે ટીમ આવી છે તે પણ અત્યારે તપાસ કરી રહી છે. આ એ દ્રશ્ય, કારણ કે અહીંયા પણ ઘણા બધા જે પરિજન છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે.
ಅಂದ್ರೆ ಈ ಎಲ್ಲಾ ಪ್ರಯತ್ನಗಳ ಬಳಿಕ ಈ ಒಂದು ಅವಘಡಕ್ಕೆ ನಿರ್ದಿಷ್ಟವಾದಂತ ಕಾರಣ ಏನು ಅನ್ನುವಂಥದ್ದು ಸ್ಪಷ್ಟವಾಗಿ ಗೊತ್ತಾಗುತ್ತೆ.
હું તમને આજુબાજુનો પણ બીજો વિસ્તાર બતાવવા માંગીશ કે જે રીતે અત્યારે પોલીસ અને ખાસ કરીને જે એમ્બ્યુલન્સનો જે કાફલો છે તે પણ અહીંયા પહોંચી ગયો છે, કારણ કે અત્યારે જે રીતે આ બધું જ તપાસ ચાલી રહી છે, જાત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, એફએસએલની ટીમ અહીંયા પહોંચી છે અને પોલીસની ગાડીઓ પણ ધીમે ધીમે આવી રહી છે.
ಸೊ ಆ ನಿಟ್ಟಿನಲ್ಲಿ ಪ್ರಯತ್ನಗಳು ನಡೀತಾ ಇದಾವೆ. ಇವತ್ತು ಇಡೀ ದಿನ ಇದೇ ರೀತಿಯಾದಂತಹ ಚಟುವಟಿಕೆಗಳು ಈ ಭಾಗದಲ್ಲಿ ನಡೀಬೋದಾ? ಇದಾದ ಬಳಿಕ
અહીંયા ઘણા બધા લોકો જે આજુબાજુના બાજુના જે વિસ્તારના લોકો છે જેમણે આ ઘટના જોઈ હતી તે પણ અહીંયા હાજર છે.
અને ખાસ કરીને જે આ એ વિસ્તાર કે જ્યાં ગઈકાલનો દિવસ એટલો કાળમુખો સાબિત થયો કે લગભગ કદાચ કોઈ જ નહીં ભૂલી શકે. થોડી જ વારમાં અહીંયા અમે તમને એના પણ દ્રશ્ય બતાવીશું કે અંદર શું છે, ત્યાં અત્યારે અમને પણ શું મળી રહ્યું છે, કારણ કે અત્યારે એફએસએલની જે ટીમ છે તે તપાસ કરી રહી છે. એટલે આખો જે આ વિસ્તાર છે તે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. પરંતુ થોડી વારમાં અમે તમને એ પણ અપડેટ આપીશું કે અંદર અત્યારે શું થઈ રહ્યું છે.